ભારત એ એક દેશ છે જ્યાં પ્રકૃતિની સુરક્ષા સંસ્કૃતિનો એક ભાગ છે અને આમાં જીવનની નવીનતા માટે અનેક અનોખા ગુણ છે. આજે વિશ્વભરના વન્યજીવ પ્રેમીઓના મનમાં આ પ્રશ્ન છે, જ્યારે અનેક ટાઈગર રેન્જ દેશોમાં તેમની વસ્તી સ્થિર છે અને આ વસ્તી ઘટી રહી છે, તો પછી ભારતમાં ઝડપથી કેમ વધી રહી છે? આનો ઉત્તર છે ભારતની પરંપરા, ભારતની સંસ્કૃતિ અને ભારતના સમાજમાં જૈવ વિવિધતા અને પર્યાવરણ પ્રત્યે જે આપણો સ્વાભાવિક આકર્ષણ છે, એ જ આ સફળતાના અંદર છુપાયેલું છે. અમે પર્યાવરણ અને અર્થતંત્રમાં વિવાદને માનતા નથી, પરંતુ બંને વચ્ચે કોઈ સમાધાનને મહત્વ આપીએ છીએ. વન્યજીવનું સંરક્ષણ કોઈ એક દેશનું નથી, પરંતુ આ એક વૈશ્વિક મુદ્દો છે. આ માટે આંતરરાષ્ટ્રીય સંઘની સમયની જરૂર છે. માનવતાનું વધુ સારું ભવિષ્ય ત્યારે જ શક્ય છે જ્યારે આપણું પર્યાવરણ સુરક્ષિત રહેશે.